નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે કાર્ટુનિસ્ટોની વાત કરવાના છે. તમને વળી થશે કે આ કાર્ટુનિસ્ટોની વાત કેમ આવી? કાર્ટુનિસ્ટો અને રાજનેતાઓનો સંબંધ છે ને એ બહુ જ નજીકનો છે. અને તમને ખ્યાલ હશે કે પહેલા વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ, એમના ઠઠ્ઠા ચિત્રો બનાવનાર, કાર્ટૂન બનાવનાર, એમની મજાક ઉડાવનાર એવા કેશવ શંકર પિલ્લઈ, જેમને શંકર્સ વીકલી માટે જાણીતા છે, એ કાર્ટુનિસ્ટ, એ જ્યારે જ્યારે પંડિત જવાહરલાલ નહેરુનું કાર્ટૂન બનાવે અને લોકો એમની મજાક ઉડાવે ત્યારે પંડિતજી એમને શાબાશી આપતા. અત્યારના જે શાસકો છે એમાં નરેન્દ્ર મોદી તો સવિશેષ અને મમતા બેનર્જી પણ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી. આજે શાસકો એમના ઠઠ્ઠા ચિત્રો જો બનાવવામાં આવે તો એમને માઠું લાગી જાય છે. એવું પણ બને કે કાર્ટુનિસ્ટ જે હોય એ કાર્ટુનિસ્ટની સામે રાજદ્રોહનો કેસ દાખલ કરી દેવામાં આવે, ઘણા લાંબા સમય સુધી એમને જેલમાં મોકલી દેવામાં આવે. અસીમ ત્રિવેદીનું ઉદાહરણ આપણી સામે છે. આખી દુનિયામાં એનો કેસ જાગ્યો, I mean ખૂબ ગાજ્યો. અને મમતા દીદી, એમણે તો એક પ્રોફેસર મહાપાત્ર, એમણે એક કાર્ટૂન, અંબિકેશ મહાપાત્ર કેમેસ્ટ્રીના પ્રોફેસર રહ્યા જાદવપુર યુનિવર્સિટીના, એમણે એપ્રિલ 2012માં પોતાના મિત્રોને એક કાર્ટૂન, મમતા દીદીનું એક કાર્ટૂન એ શેર કર્યું અને એમની સામે ખટલા દાખલ થયા. 11 11 વર્ષ સુધી એમણે એને માટે લડવું પડ્યું. મને લાગે છે કે આ કાર્ટુનિસ્ટોની દુનિયા જે છે એની આપણે વિગતે વાત કરવી છે આજના સીધું ને સટના એપિસોડમાં, પરંતુ એ પહેલા મારે બે વાત કરવી છે અને એ બે વાત એવી છે કે જે આપણે સીધું ને સટમાં જ કહી શકીએ એમ છીએ. અને આપણી યુટ્યુબ ચેનલ Dr. Hari Desai सत्यम् एवं तथ्यम् તમે જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરશો, મિત્રોને સબસ્ક્રાઇબ કરવા માટે કહેશો, કારણ કે આપણે ટકોરા બંધ સાચી વાત એ છે ને કહીએ છીએ અને આપણે છે ને કોઈની બહુ હાડાબારી રાખતા નથી. સાચી વાત કહેવામાં મણા હું કામ રાખવી? કારણ કે મારા ભારતીય બંધારણે મને લોકશાહી અધિકારો આપ્યા છે, એ અધિકારોનો હું યોગ્ય રીતે ઉપયોગ કરી રહ્યો છું. અને જે વોટ્સઅપ યુનિવર્સિટીમાં જુઠ્ઠાણા પીરસવામાં આવી રહ્યા છે, જેમાં અમેરિકામાં વસતા ભારતીયો કે યુરોપ અને એમાંય ખાસ કરીને યુકેમાં વસતા ભારતીયો એ પોતાના મગજ બંધ કરીને એને સાચું માની લે છે. અને આપણા દેશમાં તો એવા અંધભક્તોની સંખ્યા ઓછી નથી, એટલે એમને એમના બંધ મગજના કમાડ ખોલવાની આપણે વિનંતી કરીએ. અંધભક્તો કદાચ નહીં ખોલે, પણ તમે જરૂર દેશમાં અને વિદેશમાં તમારા મિત્રોને કહેશો કે આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે અને એના ઉપર જે કંઈ કહેવામાં આવે છે એ સાચી વાત જો ન લાગે તો મુદ્દાસર એ જણાવે કે કઈ વાત ખોટી છે. કારણ કે એક વાક્ય એમને પઢાવેલા પોપટની જેમ કે તમે જુઠ્ઠાણા ફેલાવો છો, કે તમે છે ને મોદી પ્રત્યે દ્રોહ ધરાવો છો. ભાઈ, અમે કોઈ મોદી પ્રત્યે દ્રોહ ધરાવતા નથી. જે સત્તામાં હોય એને જ સવાલો કરી શકાશે. અને એટલા માટે જ પત્રકાર ધર્મ એમ કે છે કે સત્તામાં જે બેઠેલી વ્યક્તિ હોય, કોંગ્રેસ જ્યારે સત્તામાં હતી ત્યારે અમે કોંગ્રેસને સવાલો કરતા હતા, ભારતીય જનતા પાર્ટી જ્યારે સત્તામાં છે ત્યારે એને સવાલો કરીએ છીએ અને એ તો કરતા રહીશું. આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તમને ખ્યાલ છે કે એ ગયા હતા એક કાર્યક્રમમાં અને એ કાર્યક્રમ એ Bageshwar Dham Medical and Science Research ઇન્સ્ટિટ્યૂટનો હતો. એમણે ત્યાં આગળ જઈને એમની આયુષ્યમાન ભારત યોજનાના ઢોલ પીટ્યા. હું ગરીબીમાં જન્મ્યો છું. ભાઈ, ગરીબીમાં જન્મ્યાની વાતો બહુ જૂની થઈ ગઈ હવે. ફકીર છું વગેરે વગેરે કહેતા હતા એ, પણ હવે તો જેને 8,000 કરોડના બબ્બે વિમાનોમાં ફરે છે અને કરોડોની ગાડીઓમાં ફરે છે અને લાખોના સૂટ પહેરે છે. એટલે ગરીબીનું ગાણું હવે ગાય તો લોકો હસે છે મોદી ઉપર, પણ એમણે એ ગાણું ચાલુ રાખ્યું.
એમણે ત્યાં જઈને મફત ઈલાજની વાતો કરી લોકોને ભોળવવા માટે કે 5 લાખ રૂપિયા સુધી નો જે હોસ્પિટલનો ખર્ચો આવે, આયુષ્યમાન ભારત કાર્ડ જે ઓનલાઈન તમે કરી શકો છો. ભાઈ ચૂંટણી પ્રચાર સતત કર્યા કરે છે અને 5 લાખ સુધીના એ મફત ઈલાજ થશે એમ કે છે. દિલ્હી મેં આપકા બેટા બેઠા હૈ. બેટો શું, બેટાની ઉંમર 75 થવાની થઈ, નિવૃત્ત થવાની ઉંમર આવી અને છતાં કહે છે કે બેટા બેઠા હૈ. હવે આ ભાઈ એમની વેબસાઇટ ઉપર આ વાતો મૂકે છે narendramodi.in ઉપર, પરંતુ એમણે આ કાર્યક્રમમાં બાગેશ્વર ધામ, પેલા બાગેશ્વર બાબા જે એમના વિશે એમનું પબ્લિક રિલેશન કર્યા કરે છે, એમણે બે વાત બહુ મહત્વની કરી. કુછ વિદેશી તાકતે हैं जो धर्म को और हमको कमजोर करने की कोशिश कर रही है. अब વિદેશી તાકતો કઈ ભાઈ? હજુ ગઈકાલે જ ટ્રમ્પભાઈએ કહ્યું, અમેરિકાના રાજ્યોના ગવર્નરોની બેઠકમાં પ્રેસિડેન્ટ ટ્રમ્પે કહ્યું કે મારા મિત્ર નરેન્દ્ર મોદીને કે મોદીને મેં 21 મિલિયન ડોલર આપ્યા, એટલે કે 180 કરોડ ડોલર રૂપિયા એ આપ્યા અને વોટ વધારવા માટે આપ્યા, એમ કંઈક વાત કરી એમણે. અમે જરા એમનું એ વ્યાખ્યાન પાછું મેળવીને વાંચવાના છીએ. પણ આજે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ અમારા મિત્ર નીલુ વ્યાસની સાથેની વાતચીતમાં જાહેર કરી દીધું કે નરેન્દ્ર મોદીએ જે આ લાંચ અમેરિકાથી લીધી છે એ લાંચના મુદ્દે હું છે ને એમની સામે કોર્ટમાં કેસ દાખલ કરવાનો છું. અને તમને ખબર હશે કે આ ભાઈ શ્રી ડોક્ટર સ્વામી જે પક્ષમાં હોય, જેના ટેકામાં હોય, એમને જેલ ભેગા કરવા માટેના કેસીસ દાખલ કરવા માટે બહુ જાણીતા છે. એ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. આમ તો નરેન્દ્ર મોદી એમની બેગ ઉપાડીને ઇમરજન્સી દરમિયાન અમદાવાદ એરપોર્ટથી ભાવનગર એ કોઈને મળવા માટે લઈ જતા હતા સ્વામીને. એટલે સ્વામી તો નરેન્દ્ર મોદી કરતા ઘણા બધા સિનિયર છે, પરંતુ સ્વામીનો ડર એમને સતત લાગ્યા કરે છે, ઝડુંબ્યા કરે છે. અને સ્વામી એ જો જયલલિતાને અને શશિકલાને જેમને અટલજીના ટેકા માટે લઈ ગયા હતા, અથવા તો એ બંને જયલલિતાને સોનિયા ગાંધીના ટેકા માટે લઈ ગયા હતા, અને એ જ જયલલિતા એની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરીને, શશિકલાની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરીને કેસ દાખલ કરીને એમને બેંગલુરુની સેન્ટ્રલ જેલમાં પણ નંખાવ્યા હતા, એ તમે જાણો છો. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની સામે પણ આજ સુબ્રમણ્યમ સ્વામીએ ખટલો દાખલ કરેલો. એટલે સ્વામી નરેન્દ્ર મોદીની સામે ભલે એમની પાર્ટીમાં હોય, નેતા હોય, વરિષ્ઠ નેતા હોય, એ કહે છે એમ ખટલો દાખલ કરે તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય, કારણ કે સ્વામી તો પોતે વકીલ તરીકે સુપ્રીમ કોર્ટમાં ઉભા રહી શકે છે, એમના શ્રીમતીજી રોક્સાના એ પણ ઉભા રહી શકે છે. એટલે સ્વામીની આ વાત કે અમેરિકા પાસેથી 180 કરોડ રૂપિયાની લાંચ નરેન્દ્ર મોદીએ લીધી છે એવું પ્રેસિડેન્ટ ટ્રમ્પે જાહેરમાં કહ્યું છે, એટલે એની સામે હું કેસ કરવાનો છું. એ વાત હું તો ગંભીરપણે લઈ રહ્યો છું કે મારા વડાપ્રધાનની સામે એમની જ પાર્ટીના નેતા એ અદાલતી ખટલો દાખલ કરવાના છે. આ બહુ જ ગંભીર બાબત છે. પણ આજે આપણે જે વાત કરવી છે એ નરેન્દ્રભાઈના બે બેવડા ધોરણની વાત કરવી છે. નરેન્દ્રભાઈએ 2018ના ડિસેમ્બરમાં મુંબઈમાં એક કાર્યક્રમમાં હાજરી આપેલી. મારી પાસે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો એના વિશેનો રિપોર્ટ છે અને તસવીર હું થંબનેલમાં મૂકી પણ છે. એ વખતના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સાથે નરેન્દ્ર મોદી એ એક પુસ્તક એ ટાઈમલેસ લક્ષ્મણ એ આમ એનું લોકાર્પણ કરતા હોય એ રીતે લઈને ઊભા છે. અને ટાઈમલેસ લક્ષ્મણ એટલે આર.કે. લક્ષ્મણ, ટાઈમ્સના કાર્ટુનિસ્ટ. હવે એ વખતે ભાઈશ્રીએ જે ડાપણ દોડ્યું હતું એ એમાં એમ કહ્યું હતું કે મારે દેવેન્દ્ર ફડણવીસને કહેવું છે કે કોઈ યુનિવર્સિટીમાં આ કાર્ટૂનોના માધ્યમથી સોશિયો પોલિટિકલ હિસ્ટ્રી એનો અભ્યાસ થાય છે કે કેમ એ જરા જુએ.
Laxman was not just an individual but a fundamental thread that held together crores of common people and their heart. ભાઈએ એટલા બધા વખાણ કર્યા લક્ષ્મણના, અને એ લક્ષ્મણ એ છે ને ભલભલાની ફિરકી લેતા હતા. એટલે એક બાજુ નરેન્દ્ર મોદી આ કાર્ટુનિસ્ટના વખાણ કરે છે અને લક્ષ્મણનું જે સૌ અમે એના પુત્ર શ્રીનિવાસ લક્ષ્મણને અમે લગભગ 77માં અમે સાથે જર્નલિઝમ શરૂ કરેલું મુંબઈમાં, અને અમે બધા શ્રીનિવાસને વિશે એમ કહેતા કે આ લક્ષ્મણનું સૌથી મોટું કાર્ટૂન છે. હવે આ નરેન્દ્ર મોદી એ આનંદ વિકટન, આનંદ પ્લસ, આમ તો જેમિની ફિલ્મ્સ જે બહુ મોટી કંપની છે અત્યારે, અને એનું છે ને આનંદ વિકટન એ છે ને એનું મેગેઝિન છે અને એની વેબસાઇટ છે આનંદ પ્લસ. ભાઈ શ્રી નરેન્દ્ર મોદી ટ્રમ્પભાઈને મળવા ગયા, મળીને પાછા આવ્યા. આમ તો ટ્રમ્પભાઈએ એમનું ત્યાંય અપમાન કર્યું, એમના મોઢા ઉપર અપમાન કર્યું, બ્રિક્સ is dead એમ કહ્યું, કારણ કે બ્રિક્સના આપણે તો સંસ્થાપક સભ્ય છીએ. અને એમને શું શું ન સુણાવ્યું ટ્રમ્પભાઈએ કે તમારી છે ને ટેરિફ છે ને ખૂબ ખૂબ ઊંચી છે, તમે છે ને એને નીચે લાવો. ભાઈ આમ તો નીચે લાવીને ગયા હતા પાછા, પેલા ત્યાં આગળ કઈ કે પહેલા જ ભાઈએ છે ને એની ટકાવારી ઓછી કરી દીધી હતી, પરંતુ ટ્રમ્પભાઈએ તો એમને ખાસું સુણાવ્યું હતું. હવે એ પાછા આવ્યા અને એ દરમિયાનમાં જે ત્રણ પ્લેન લશ્કરી કાર્ગો પ્લેનમાં ટ્રમ્પભાઈએ જે ભારતીયો ગેરકાયદે ત્યાં પહોંચ્યા હતા અને એમને ડિપોર્ટ કર્યા, એમને હાથમાં બેડીઓ અને પગમાં બેડીઓ પહેરાવીને મોકલાવ્યા, એની સામે નરેન્દ્ર મોદી હરફ ઉચ્ચારી શકતા નથી. એની સામે નરેન્દ્ર મોદીની સરકાર હરફ ઉચ્ચારી શકતી નથી. પહેલા તો વિદેશ મંત્રી જયશંકરે બચાવ કરવાની કોશિશ કરી કે આ તો પરંપરા છે, પણ આવી પરંપરા અગાઉ ડિપોર્ટ થયેલા લોકોની સાથે અમલમાં નહોતી આવી. એ બધાએ પૂછ્યું એનું શું કારણ, તો પછી એમની પાસે ઠનઠન ગોપાલ. અને ટ્રમ્પ અપમાન કરવામાં કશું બાકી રાખતા નથી. ટ્રમ્પે પાછું એમ કહ્યું કે આ 21 મિલિયન ડોલર એ મારા મિત્ર નરેન્દ્ર એટલે મોદીને, પ્રાઇમ મિનિસ્ટર મોદી અને ભારતને આપ્યા છે અને બાંગ્લાદેશને 29 મિલિયન ડોલર આપ્યા છે. એટલે બાંગ્લાદેશમાં સત્તા પલટો અમેરિકાએ કર્યો છે અને એ સત્તા પલટાને હેન્ડલ કરવા માટે my friend Modi એમણે છે ને કામ કરવાનું છે. જાણે કે મોદી એમના આંગળિયાત હોય એ રીતે ટ્રમ્પભાઈ એમને છે ને કામ સોંપે છે. તમને ખ્યાલ હશે કે અગાઉ પણ એવું થયેલું. 1962નું જે ચીન સાથેનું યુદ્ધ થયું, આપણા દર્શકોને તો એ ખબર જ હશે કે એ યુદ્ધ એ ખરેખર ઢાકાની પાસેથી સીઆઈએ તિબેટને ચીનના જડબામાંથી મુક્ત કરાવવા માટે જે ખેલ કરી રહ્યું હતું, સીઆઈએ અમેરિકન જાસૂસી સંસ્થા, એના દોષનો ટોપલો ચીને જવાહરલાલ નહેરુ ઉપર નાખ્યો અને છે ને ભારત ઉપર આક્રમણ કર્યું હતું. એટલે સીઆઈએ ના પાપે ભારતે ચીન સાથે ના યુદ્ધમાં ઉતરવું પડ્યું, ચીને આક્રમણ કર્યું અને આપણું નાક વઢાયું. આ જ પરિસ્થિતિ અમેરિકા ફરીને બાંગ્લાદેશમાં એણે ખેલ કર્યો છે સત્તા પલટાનો, શેખ હસીનાને ઉથલાવવાનો, અને એ હવે નરેન્દ્ર મોદીને એમ કહે છે કે you have to handle it. હવે આવી પરિસ્થિતિમાં આ વિકટન પ્લસ નામની વેબસાઇટ ઉપર ટ્રમ્પભાઈ બેઠા છે, બાજુમાં મોદી સાહેબ બેઠા છે અને મોદી સાહેબના હાથમાં બેડીઓ છે, પગમાં બેડીઓ છે. આ એક કાર્ટૂન એ વિકટન પ્લસની વેબસાઇટ ઉપર જેવું ને પ્રગટ થયું, તમિલનાડુના ભાજપના નેતાઓ એમણે છે ને ફરિયાદો શરૂ કરી દીધી. હવે તમિલનાડુમાં તો કાર્ટૂનની એક બહુ મોટી પરંપરા છે. તમને ખ્યાલ હશે કે ચો રામાસ્વામી એમનું એક તુગલક કરીને મેગેઝિન હતું. એકવાર અમે ચેન્નઈમાં ચો રામાસ્વામીને મળવા ગયા, એ આવવાના હતા, અમે થોડા વહેલા પહોંચી ગયા. અમે ત્યાં બેઠા હતા એમના એડિટોરિયલ બોર્ડના સભ્યો સાથે અને એ લોકો એ પેજીસમાં પોતે કાર્ટૂન કરી, જ્યાં જ્યાં જગ્યા પડે ત્યાં કાર્ટૂન બનાવી રહ્યા હતા. તમિલનાડુમાં મેગેઝિનોમાં કાર્ટૂનની આ પરંપરા છે.
પણ નરેન્દ્ર મોદીને બેડીઓમાં બતાવ્યા. અમે એ કાર્ટૂન અહીંયા એટલા માટે નથી મૂકતા કે નરેન્દ્ર મોદીને એક બહાનું મળે કે આપણી છે ને યુટ્યુબ ચેનલ એને કદાચ બંધ કરવા માટેનું એક કારણ મળે, એટલે અમે છે ને થંબનેલમાં પણ એ ચિત્ર નથી મૂક્યું. ગભરાતા હોઈએ એવું નથી, પણ એ અમે જાણી જોઈને નથી મૂક્યું. અને બીજું, અમે નરેન્દ્ર મોદીના બે પાસાની વાત કરીએ છીએ. એક બાજુ એ કાર્ટુનિસ્ટોના વખાણ કરે છે, બીજી બાજુ એ પાર્લામેન્ટમાં એમ કહે છે કે પહેલા જે પાર્લામેન્ટમાં વ્યંગ અને હાસ્ય અને એ બધું હતું એ હવે લોપાઈ ગયું છે. અરે ભાઈ, તમે છે ને લોકોની સામે ખટલા જ દાખલ કર્યા કરો છો, તો પછી કોઈ વ્યંગ કે હાસ્ય કઈ રીતે કરી શકે? પ્રશ્ન આ છે. પણ પંડિત જવાહરલાલ નહેરુના સમયની વાત જો કરીએ તો એ આખી જુદી હતી. આ વિકટન પ્લસ એની વેબસાઇટને નરેન્દ્ર મોદીની સરકારે એમની પાર્ટી, જે તમિલનાડુની પાર્ટીના જે આઈપીએસ અધિકારી રહેલા પ્રમુખ શ્રી છે, એમણે ફરિયાદ કરી એટલે છે ને એ વેબસાઇટને છે ને બ્લોક કરી દેવામાં આવી. અને નરેન્દ્રભાઈએ જે 2018ના ડિસેમ્બરમાં પેલું આર.કે. લક્ષ્મણ વિશે જે વાતો કરી હતી અને પેલો કેસ સ્ટડીની વાત કરી હતી, ફડણવીસને કાને નાખી હતી વાત કે ભાઈ આવો કેસ સ્ટડી કોઈ ચાલે છે કે કરાવો છો કે કોઈ યુનિવર્સિટીમાં, એટલે કે એમના બેવડા ધોરણો એ આપણે જોઈ શકીએ છીએ. પણ આની સામે તમારામાંથી જેમને રસ હોય એ લોકોને હું તો વિનંતી કરીશ કે તમે છે ને ગૂગલ ઉપર જઈને don't spare me book, આ બુક છે ને 38 પાનાની જ બુક છે, એ તમે છે ને ડાઉનલોડ કરજો, મફતમાં ડાઉનલોડ થાય છે. Don't spare મી આ શબ્દ પ્રયોગ પંડિત જવાહરલાલ નહેરુના છે અને એમાં જવાહરલાલ નહેરુના શંકરે જે કાર્ટૂન બનાવેલા છે, જે એની ઠઠ્ઠા મશ્કરી કરેલી છે, એ બધા ચિત્રો, એ વ્યંગ ચિત્રો એ એમાં પ્રકાશિત કરેલા છે. અને આ શંકરને પંડિત જવાહરલાલ નહેરુ, પ્રાઇમ મિનિસ્ટર પંડિત જવાહરલાલ નહેરુ એ છે ને ચા પાણી માટે તેડાવતા અને એમનું કહેવાનું હતું કે ભાઈ મને છોડીશ નહીં, તું જે ઠઠ્ઠા ચિત્રો બનાવે છે એનો મને આનંદ આવે છે અને મને ઘણું બધું શીખવા પણ મળે છે, મારી જે ત્રુટીઓ છે એ પણ સમજાય છે. એમણે અગાઉ 1938માં કેમ જે કંઈક વ્યંગચિત્રો વિશે કહ્યું છે એ પણ એમાં લખવામાં આવ્યું છે. એટલે તમારામાંથી જે જાગૃત દર્શકો છે, આપણા દર્શકો જાગૃત જ હોય, કેટલાક અંધભક્તો છે, પણ અંધભક્તો આ પુસ્તક છે ને એ ડાઉનલોડ કરે, કારણ કે બહુ સરળ છે. અને એ લોકો પંડિત નહેરુ એ કાર્ટુનિસ્ટો માટે શું માનતા હતા અને જે આનંદ લેતા હતા એની વાત કરે, એ જેલમાં નાખતા નહોતા, નરેન્દ્ર મોદી અને મમતા બેનર્જીની જેમ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને મેં અગાઉ કહ્યું એમ આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.